નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં જમ્મુ તાવી પઠાણકોટની વચ્ચે ધુમાડો નીકળવા લાગતા સુરત ફાયર વિભાગના જવાનને ટ્રેન નીચે જઈને આગ પર કાબુ મેળવી મોટી દુર્ઘટના અટકાવી હતી. સુરત ફાયર વિભાગમાં નોકરી કરતો વિજય જાદવ નામનો જવાન અમરનાથ યાત્રાએ ગયો હતો. મહાદેવના દર્શન બાદ વિજય જાદવ સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં સુરત પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન જમ્મુ તાવી પઠાણકોટની વચ્ચે એકાએક ટ્રેન નીચેથી ધુમાડો નીકળવા લાગતા લોકો પાયલટને સેન્સરથી જાણ થઈ હતી, જે બાદ ટ્રેન રોકાતાની સાથે જ સુરતના ફાયર જવાને લોકો પાયલટની પરમિશન લઈ 10 મિનિટની અંદર ટ્રેન નીચે જઈને આગ બુઝાવી હતી. મોટી દુર્ઘટના બને તે પહેલા અટકી જતા ટ્રેનમાં સવાર લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સાથે જ સુરત ફાયર બ્રિગેડના જવાનની સૂઝબૂઝથી મોટી દુર્ઘટના બનતી અટકી હતી. વિજયની સૂઝબૂઝથી આગ ફેલાય તે પહેલા જ રોકી લેવાતા લોકોએ હાશકારો લીધો હતો.
હું મારા સગા ભાઈ, સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વૈષ્ણોદેવીની યાત્રા કરવા ગયેલો હતો. 27/7/2024ના રોજ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસમાં હું સફર કરતો હતો. જમ્મુ તવી અને પઠાણકોટની વચ્ચે અચાનક B2 એસી કોચમાં ધુમાડો દેખાતા અમે ગાડી અચાનક થોભી ગઈ. તો અમે દરવાજાથી નીચે ઉતરતા જોયું તો B2 એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી. તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલટને જાણ કરતા લોકો પાયલટને કીધું કે મારું પરિચય આપ્યો કે હું સુરત મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ તરીકે ફરજ બજાવું છું. હું આ આગ કાબૂમાં લઈ શકું છું, તમારી પરમિશન હોય તો હું આ કાબૂમાં લઈ શકું છું. તો જે B2 એસી કોચમાં જે ડીસીબી ફાયર બોટલ મૂકવામાં આવેલા હતા એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધેલ છે અને લોકોનો જીવ બચાવેલ છે. જય હિન્દ, જય ભારત.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.